સાયલા-લીંબડી હાઈવે પર દર્શન હોટલ નજીક પૂરપાટ આવતા ટ્રકે માતા અને બે પુત્રોને અડફેટે લેતા માતાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. હડાળાથી ચોટીલા ચાલીને જતા યાત્રાળુઓમાં સામેલ ગીતાબેન રાઠોડ અને તેમના પુત્રો રાજવીર અને યુવરાજ રાઠોડને ટ્રકે અડફેટે લીધા હતા. આ ઘટનામાં ગીતાબેનનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે બંને પુત્રોને ગંભીર ઈજા પહોંચી. ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. બનાવ બાદ સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. પોલીસે હજુ સુધી ટ્રક ચાલક વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરી નથી. આ ઘટનાએ મુસાફરીની સલામતી વિશે અનેક સવાલો ઊભા કર્યા છે. ઘટના બનતા સ્થળ પર એક મહિલાનું મોત થયું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિપુલ ફોનલાઈન પર જોડાયા છે. વિપુલ, ઘટના અંગે માહિતી આપશો?
જણાવું કે જે છે તે સાયલા અને લીંબડી જે હાઈવે છે, ઘટના જે છે તે બનવા પામી હતી. જે ચોટીલા કહી શકાય કે છે, ત્યાં ચાલી અને પરિવાર જઈ રહ્યો હતો. ટ્રકે હતા, તેની અંદર તે પુત્ર અને માતા છે, તે ત્રણ લોકો હતા, જેની અંદર માતાનું મૃત્યુ થયું છે અને જે પુત્ર તે બે ઈજાગ્રસ્ત થવા પામ્યા. તેને સાયલા સરકારી હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. જ્યારે જે માતા મૃત્યુ પામેલ છે તેને સાયલા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવ્યા છે.
જી, આભાર માહિતી આપવા માટે.